આણંદ જીલ્લા ની દેવરામપુરા પ્રાથમિક શાળા મા સ્વાતંત્ર દિનની ઉજવણી. ઉમરેઠ તાલુકાના દેવરામપુરા ગામની પ્રાથમિક શાળામાં ધામધૂમથી 78માં સ્વાતંત્ર દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. 5 ઓગસ્ટ 2024ના રોજ ભારતના 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી તથા પૂજ્ય માતૃશ્રી ગંગા સ્વરૂપ પુષ્પાબેન ગોવિંદલાલ શાહના 72માં જન્મદિનની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગ દેવરામપુરા ગામની પ્રાથમિક શાળાના પટાંગણમાં રાખેલ. આ આઝાદી પર્વની ઉજવણીના દાતાશ્રી સ્વર્ગસ્થ ગોવિંદલાલ શંકરલાલ બિન દાજીભાઈ શાહ સમસ્ત પરિવાર, શ્રીજી કૃપા તલાટીની ખડકી, ઓડ દ્વારા સંપૂર્ણ ખર્ચ કરવામાં આવ્યો. આ આઝાદી પર્વ પ્રસંગે તેમના મિત્રો, કુટુંબીજનો તેમજ સગાં સંબંધીઓ સહિત શાળાનો શૈક્ષણિક સ્ટાફ, વડીલો, આગેવાનો, શાળાના બાળકો, આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી આ દિવસ ઉજવવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત મહેમાનશ્રીઓનું સ્વાગત સન્માનથી કરવામાં આવ્યું. વડીલોનું સન્માન, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ધ્વજવંદન પુષ્પાબાના હસ્તે કરવામાં આવ્યું. માતૃશ્રી પુષ્પાબાના 72માં જન્મદિને ત્રિરંગા ફુગ્ગા આકાશમાં છોડી તથા કેક કાપી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સમારંભના અંતે સૌના માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. શાળા સંકુલ તરફથી દાતાશ્રીનો આભાર માનવામાં આવ્યો. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ. આણંદ જીલ્લા ની દેવરામપુરા પ્રાથમિક શાળામાં સ્વાતંત્ર દિનની ઉજવણી. ઉમરેઠ તાલુકાના દેવરામપુરા ગામની પ્રાથમિક શાળામાં ધામધૂમથી 78માં સ્વાતંત્ર દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. 5 ઓગસ્ટ 2024ના રોજ ભારતના 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી તથા પૂજ્ય માતૃશ્રી ગંગા સ્વરૂપ પુષ્પાબેન ગોવિંદલાલ શાહના 72માં જન્મદિનની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગ દેવરામપુરા ગામની પ્રાથમિક શાળાના પટાંગણમાં રાખેલ. આ આઝાદી પર્વની ઉજવણીના દાતાશ્રી સ્વર્ગસ્થ ગોવિંદલાલ શંકરલાલ બિન દાજીભાઈ શાહ સમસ્ત પરિવાર, શ્રીજી કૃપા તલાટીની ખડકી, ઓડ દ્વારા સંપૂર્ણ ખર્ચ કરવામાં આવ્યો. આ આઝાદી પર્વ પ્રસંગે તેમના મિત્રો, કુટુંબીજનો તેમજ સગાં સંબંધીઓ સહિત શાળાનો શૈક્ષણિક સ્ટાફ, વડીલો, આગેવાનો, શાળાના બાળકો, આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી આ દિવસ ઉજવવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત મહેમાનશ્રીઓનું સ્વાગત સન્માનથી કરવામાં આવ્યું. વડીલોનું સન્માન, સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ધ્વજવંદન પુષ્પાબાના હસ્તે કરવામાં આવ્યું. માતૃશ્રી પુષ્પાબાના 72માં જન્મદિને ત્રિરંગા ફુગ્ગા આકાશમાં છોડી તથા કેક કાપી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. સમારંભના અંતે સૌના માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. શાળા સંકુલ તરફથી દાતાશ્રીનો આભાર માનવામાં આવ્યો. દિલીપભાઈ S Patel, odd, Anand, GPK news.